આગળ વાત કરીએ તો સુરત જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર માંગરોળના મહુવેજ ગામ પાસે છેલ્લા દોઢ મહિનાથી ઓવરબ્રિજ બંધ સ્થિતિમાં છે. મેન્ટેનન્સની કામગીરી ચાલતી હોવાથી National Highway Authority of India દ્વારા ઓવરબ્રિજ બંધ કરવામાં આવ્યો. દોઢ મહિનાથી ઓવરબ્રિજ બંધ રહેતા વાહન ચાલકો તેમજ સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ઓવરબ્રિજના સર્વિસ રોડ પર સતત ટ્રાફિક જામના અને અકસ્માતના બનાવ વધી રહ્યા છે. કોસંબા પોલીસ અને સુરત જિલ્લા ટ્રાફિક પોલીસે આ દૂર કરવામાં વ્યસ્ત છે. સ્થાનિક લોકોએ દાવો કર્યો કે જે અઠવાડિયામાં બ્રિજ ખુલ્લો નહીં કરવામાં આવે તો ધરણા કાર્યક્રમ યોજવામાં આવશે.
એક ફોર્ચ્યુનર વાળો નવો જ હતું, નવી ફોર્ચ્યુનર હતી.
વર્ષથી અહીંયા મહુવેજ જોબ કરવા માટે આવું છું અને આ બ્રિજ બંધ હોવાના કારણે મારે આખું સાવા ચોકડી ફરીને મહુવેજ જવું પડે છે, એટલે મારે 2 ને 2 4 કિલોમીટરનો ફેરાવો થાય છે. સાથે સાથે આ બ્રિજ બંધ હોવાને કારણે લોકોને ઘણી તકલીફ પડે છે અને આ વાહન એટલી સ્પીડે જતા હોવાના કારણે રોડ ક્રોસ કરવો પણ બીક લાગે છે અને આના કારણે વિદ્યાર્થીઓને પણ તકલીફ પડે છે.
કે જ્યાં ગરનાળું ઓવરબ્રિજ ક્રોસ કરે છે, એમાં છેલ્લા એક મહિનામાં આ ત્રણ નિર્દોષ લોકોએ જાન ગુમાવ્યો છે. એ એનએચએઆઈ હાઈની ગેરવહીવટીને કારણે ગુમાવ્યો છે એમ કહે તો પણ ખોટું નથી. સરકારશ્રીને આ બાબતમાં અમે વારંવાર રજૂઆત કરી હતી કે આ નહીં કામ કરો તો આ ઓવરબ્રિજ ખોલવામાં આવે ને આમ છતાં જો આ ઓવરબ્રિજ નહીં ખોલવામાં આવે તો અમે આ અહીંયા આગળ હાઈવે પર રસ્તો રોકી દઈશું અને એની સંપૂર્ણ જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની.